તો hey guys, good morning, welcome to our new vlog. જય સોમનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર. તો આજનો વ્લોગ હું બપોરે શરૂ કરું છું, એટલે ગુડ આફ્ટરનૂન કહેવાય. દોઢ વાગી ગયો છે અને ડાયરેક્ટ રસોઈ બની ગઈ. આજે દૂધીનો હલવો બનવાનો હતો. સપના પૂછ લેવી, બની ગયો?
હા,
હા હા. તો ગઈકાલે ભાઈની ઈચ્છા હતી કે દૂધીનો હલવો બને અને આજે બનાવી નાખ્યો. હે ને, મને દૂધીનો હલવો બહુ ભાવે. ખવાય ને? ગળું ખરાબ છે, ખવાય ને?
ખવાય જ ને.
જોજે કંઈક થાય તો તારા ઉપર.
હા, એ તો બધું મારે જોવાનું.
ડોક્ટર ડોક્ટર છે અમારે સાહેબ. બતાવો જ મમ્મી, કેવો બનાવ્યો? કેમ કાળો થઈ ગયો?
પૂળી લીધી હોય ને એટલે.
એટલે ઓકે. અને ઢેફલી કેમ ન પડી?
ભાઈને લચકો ખાવો
લચકો, ઓકે. અને બાકી આજે માં હુંય રોટલા ખાવાનો છું અને શાક છે રીંગણનું, રાઈટ? એટલે રીંગણનું શાક છે, રોટલો છે, દૂધીનો હલવો છે અને દાળ ભાત. આ દાળ ભાત તો મારે રોજ હોય જ તે. ચાલો તો પેલા ફટાફટ જમી લઉં.
જો આપણી ત્યાં છે ને રાજકોટ થી અમારા આપણા વિડિયા જોવે છે અને આ રાજકોટ થી આ નિર્મળાબેન આવ્યા, એને ખબર નહોતી કે અમારે ત્યાં સાડી લેવા આવવાના છે એમ. કેમ કે એના ફ્રેન્ડ તમારા કેવા, હું નામ એનું?
ફ્રેન્ડ છે, ફ્રેન્ડ. હા, નિકિતાબેન.
નિકિતાબેન. નિકિતાબેન છે ને અહીંયા બે વખત આવી ગયા હતા અને ત્રીજી વખત આ નિર્મળાબેન ને લઈને આવ્યા હતા. અહીંયા આવ્યા ને કે લે અમે તમારા વિડિયા જોઈએ છીએ, કે હું એમ કહેતી હતી કે સુરત જઈને ત્યારે એને મળવું છે, તો એને અમને ઓચિંતાનો મળ્યા. અને જો એમણે એના છોકરાના મેરેજ છે ને તો એમની ખરીદી પણ એને સાડીની ઘણી બધી કરી. કેવી લાગી તમને અમારી સાડીઓ?
બસ બસ, બહુ સરસ લાગી.
લેવા કેટલી આવ્યા હતા? હા,
અમે બે સાડી લેવા આવ્યા હતા.
બે સાડી લેવા આવ્યા હતા ને છ સાડી લઈને જાય છે. તોય હજી તેના ભાભીનું આમ તેમ હતું બે સાડીમાં, એટલે કે બાકી રાખી હતી કે નેક્સ્ટ ટાઈમ જોવી કે કે તો લેશું એમ.
હા હા, જોઈએ એને હજી ગમશે તો લઈ જવું, પાછા આવશે.
સાડીનું કલેક્શન તો ગમ્યું ને તો.
સારું સારું છે.
અને ગાઈઝ હા, એક વસ્તુ અત્યારે સ્ક્રીન ઉપર તમને એક ફોટો દેખાય છે, મહાભારતના યુદ્ધ વખતનો છે. એમાં જો ખંભા ઉપર અહીંયા એક વસ્તુ દેખાતી હશે, એ શું કામ હતી એ કોઈને ખબર છે? ખબર જ હશે, ન ખબર હોય એને હું કહી દઉં. એ છે ને બધાને ડાબા ખંભા ઉપર જ હતું મોસ્ટ ઓફલી. તમે આખું મહાભારત જોયું હોય ને તો ડાબા ખંભા ઉપર જ હતું. કેમ કે જ્યારે પહેલાના જમાનામાં તલવારથી એમ યુઝ કરતા તે સામેના પક્ષમાં નેવું ટકા લોકો જમોડી હોય, એટલે ગરદન કાપવા જાય તો ડાબી બાજુથી જ આવે, જમોડી લોકો મારે એટલે ડાબી બાજુથી આવે, એટલે એ એનું રક્ષણ કરતી, એટલે એ વસ્તુ હતી. પણ એક ખાલી યુધિષ્ઠિરને બે બાજુ હતા, જો કે અમુક અમુક હશે પણ મારા નોલેજ પ્રમાણે યુધિષ્ઠિરને બે બાજુ એવા હતા, બાકી મોસ્ટ ઓફલી બધા ડાબી બાજુ રાખતા. અને આવતીકાલે છે ઉત્તરાયણ, તો એની તૈયારી કાંઈ અમે કરી નથી. ખાવાની કરી છે, ખાવાની નહીં,
ખાવાનું હોય.
ખાવાની શેરડી લઈ આવાય, ચીકી, હા ચીકીને આવી ગયું, ચીકી છે આ તે એ બધું આવી ગયું છે.
આવી ગઈ.
બસ એટલી તૈયારી કરવાની આપણે, બીજું કઈ નવું આવે નહીં. સાંજે શેરી પ્રોગ્રામ છે. અને હવે મમ્મી કહે છે, મમ્મી કોણ મહેમાન આવવાનું છે?
તાર સાસુ સસરા, માસીજી માસાજી, પ્રમુખ વાળા માસી.
માસીજી? માસાજી ક્યાં? સુરત છે. ઓકે, તો સાંજે શું કહેવાય, હાવડો, હાવડો દેવા, ખીચડો,
ખીચડો.
ખીચડો દેવા આવે.
ખીચડો દેવા. તો તમે હું હા આ રાખો છો?
ભૂલાઈ ગયું.
મમ્મીને ભૂલાઈ ગયું.
ઉતાવળી ઉતરાયણ હોય, ઉતાવળી ઈ કહેવાય આવડો ના ખીચડો.
હા, આ ઉતારણી જ નથી.
હોળી ને ઉતાણી કહેવાય,
આ ઉતરાયણ.
અરે અરે, આ ઉત્તરાયણ છે, ઓલી ઉતારણી.
આ ઉત્તરાયણ કહેવાય.
અચ્છા, તો મમ્મી શું બનાવવાના સાંજે?
ભાજી અને ભાખરી,
પાલક છે, પાલક
મેથીની
મેથી મેથી.
મેથી
ભાજી અને ભાખરી.
મારું ફેવરેટ, મને આ ભાજી બહુ ભાવે.
હા,
ગાઈસ, તમારા ઘરે બને કે નહીં કોમેન્ટ કરજો.
બધાને ઘરે બને.
બધાને ઘરે બનતી હોય એમ, કોઈ ન ભાવતી હોય.
હા, પણ નો ભાવે નો ભાવે એ નો ખાય.
ટોપરાની સિક્કી, સિંગની અને આ તલની કાળા ને ધોળા મિક્સ. આ એકવાર તો ખાઈ ગયા, બીજી વાર લાવ્યા ને એક ડબ્બા તો આખા પતી ગયા.
હમ
સવારે કઈ ફ્રૂટ કચરા જવા દીધું, પપ્પાને ખબર છે
એમ કે ખબર હોય, વેલા થઈ ગયા પણ શું કરે, હુકાઈ ગઈ કીડે.
એ કેટલું બધું ફ્રૂટ સુકાઈ ગયું. બોલો, ફ્રીજમાં સુકાઈ ગયું.
એવું બહુ કહેવાનું હોય.
લે એવું કે એવું ન કહેવાય, પપ્પાને ખબર પડશે તો એ કે પપ્પા છે બધા ફ્રૂટ લાવ્યા જ કરે લાવ્યા જ કરે, પછી ઘરમાં કોઈ ખાય નહીં. અને કેટલા બધા નાખી દીધા. મારે સવારે વ્લોગમાં લેવું હતું પણ કસ્ટમર હતા ને તે મોડું થતું હતું એટલે હું નીકળી ગયો હતો.
છે વેરાઈ
હું નાખ્યું મમ્મી કયો તો? સંતરા, બોર, ત્રણ વસ્તુ નાખી.
સંતરા, જમરૂખ, બોર. રોહન.
બોર આપણા ઘરમાં કોઈ ખાતું જ નથી.
પપ્પા ખાય બધું એટલે લાવે, પણ એને ટાઈમ નહીં મળ્યો હોય.
પપ્પાને યાદ ન આવે કે આ વસ્તુ પડી છે તો ખાવ એમ.
હા, એવું થાય. અને આજે પપ્પા વ્રતીમ ગયા છે એટલે સવારથી વ્લોગમાં નથી આવ્યા. અને નવ્યા રાઠોડ કરી છે, ચાર વર્ષની દીકરી છે, રોજ આપણા વિડીયો જોવે છે, તો આજે એનું નામ લઈ લીધું. એની મમ્મીએ બહુ લાંબી લાંબી કોમેન્ટ કરી હતી, એટલે તમે કોમેન્ટ કરો તો તમારા નામે લેવામાં આવશે. એટલે જે જે છોકરાઓ જોતા હોય એને મજા આવે નામ લેવી તો તો તમે ફટાફટ કોમેન્ટ કરજો. અને મમ્મી, સપનાનો બર્થડે ગયો ને એના કેટલા બધા દિવસ થઈ ગયા, પણ એના વિડીયોમાં આજ સુધી happy birthday Sapna, happy birthday Sapna એમ કોમેન્ટ આવે. હજી બર્થડે વિશી જ આવે છે તારા ઈ વ્લોગમાં, હેપી બર્થડે નો વ્લોગ હમણાંનો તાજો ગયો ઈ.
કઈ આ બ્લોગમાં? પેલો કે બીજો? ઓ, thank you બધાને.
Thank you કે. હા, અને આજ પાછું કેવું થયું, દાળ ઢોકળીનો વિડીયો અચાનક ઉપડી ગયો. જૂનો વિડીયો હતો પણ અચાનક ઉપડી ગયો ને એમાં બહુ બધા વ્યૂ આવવા માંડ્યા. એટલે દાળ ઢોકળીની રેસીપી નહીં, દાળ ઢોકળી નહીં, પુડલા પુડલા પુડલાનો વિડીયો અચાનક ઉપડી ગયો અને વ્યૂ આવવા માંડ્યા, તો આવું થયું. બોલ, દાળ દાળ ઢોકળી એટલે મનમાં રહી ગયું કે કસ્ટમર કહેતા તમે દાળ ઢોકળી વાળો વિડીયો જોયો તો મજા આવી ગઈ, પણ પુડલા વાળો વિડીયો મજા આવે એવો છે અને વ્યૂ આવવા માંડ્યા એટલે વધારે મજા આવી ગઈ આપણને.
સારું ને?
બાકી એવું હોય કે વિડીયો મૂકીને ત્યારે વ્યૂ આવે, પછી ધીમે ધીમે ઓછા થતા જાય. પણ યુટ્યુબે આપણા ઉપર આશીર્વાદ આપ્યા આપણને કે હે chintan khokhar કે લ્યો આ વિડીયો ઉપર આવો, કે આ લાવો, કે પુડલા ઉપર લાવો, તો પુડલાના વિડીયોમાં વ્યૂ છે.
ઉપર આવે.
તો કે કેમ વ્યૂ આવે છે એ મને ખબર છે કેમ આવે છે. એ એક વિડીયો લાંબો બન્યો હતો, સત્તર મિનિટનો બની ગયો હતો, એટલે એટલે એ જાજો જોવાય ને એમાં થોડીક રેસીપી છેલ્લે છે એટલે. ચાલો તે હવે સપના ભાખરી બનાવી લઈ અને ત્યાં સુધી હું ઇન્સ્ટાની એક બે રીલ્સ બનાવી લઉં. તમે ઇન્સ્ટામાં મને ફોલો ન કરતા તો ત્યાં કરી આવજો, અને ઇન્સ્ટાવાળાને હું યુટ્યુબમાં કન્વર્ટ કરું છું, એટલે બે બાજુ હરખા હરખા ફોલોવર્સ આગળ ચાલે, પણ તોય પ્લસ માઇનસ બહુ ઝાઝો ડિફરન્સ છે.
આ આમ રાખજે એટલે ઓળખે નહીં હો તને કોઈ. વગાડ.
હેતાંશ.
બસ હવે કોઈ કોઈને ખબર જ નહીં પડે હેતાંશ છે.
ઓય જોરથી
હો, એ ગયું લે. ક્યાં ડીજે થઈ ગયું?
ડીજે નું ટેસ્ટિંગ થાય જોવો ભાભી,
ક્યાં પણ
ક્યાં વાગે છે?
કોના ધાબે એટલું બધું પણ
ઓહો, ધાબા ઉપર જઈને જોયું કોકનું ડીજે વાગે છે.
આપણી સોસાયટી જેવું નથી લાગતું.
યોગીરાજનું તો નહીં, પંચવટી.
યોગીરાજ નો અવાજ. ના ના, સામે ક્રિસ્ટલ નું છે.
એટલો બધો આગળનો અવાજ અહીંયા ન આવે. ધાબા ઉપર જોઈને જોવું. હેતાંશ ધાબે પતંગ આવ્યો, હાલ હાલ પતંગ આવ્યો, હાલ જલ્દી.
ઉપર ઉપર કરી દો.
ગોત તો ક્યાં આવ્યો પતંગ, ક્યાં આવ્યો? કોઈ દોરી હશે ક્યાંક, કોઈ જલ્દી. અરે દોરી આવી છે તો ગોત જો ને, કેટલી મસ્ત દેખાય છે, બધાને દેખાય છે. દેખાણી? ખેંચ ખેંચ હવે, ખેંચ ખેંચ ને, ઉભો રે ઉભો રે, હાલે આ ભાગ ખેંચ, હાલે ખેંચ. હલવાઈ ગયો સમજો, હાલે ખેંચી લે, આવી ગયો. અરે વાહ,
પવન છે.
પવન તો અત્યારે નથી. જો ડીજે વાગે છે, જો સામે વાગે ડીજે, જો એ ટેસ્ટિંગ કરે છે.
કાકા, ઓલા બધાથી દોરી લો, દોરી ઓલા
શું દોરી ભલે એમ ન લે, તું પતંગ લઈ લે.
નહીં, દોરી પતંગ લેવો.
અત્યારે રાત્રે ન ચગે પતંગ. હેતાંશ અત્યારે કોઈ નથી ચગાવતું. જો કોણ?
ઓલી પતંગની દોરી હતી ને સુરતની બાજુ મેં લીધી હતી.
હા, કેટલો અવાજ આવે છે ડીજે નો.
ઓય, બંધ કરો યાર, બંધ કરતું નહીં કોઈ.
અને મિત્રો એક માર્કેટમાં નવું પાણી આવ્યું છે બ્લેક વોટર, જો કે જૂનું છે પણ સ્પેશિયલ વ્લોગ ઉતાર્યો તમે બ્લેક વોટરનો, તો એ સ્વાદમાં કેવું લાગે ને બધું એક્સપિરિયન્સ બધાના જોવો હોય તો બાજુમાં જે વિડીયો દેખાય ને એમાં જોઈ આવો. જોરદાર પાણી છે, મજા આવે એવું છે. બાકી આવતીકાલ સવાર નવ વાગે પાછા મળીશું. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.